શ્રી અરણ્યકાંડ સર્ગ 44. નાના ભાઈ લક્ષ્મણને આજ્ઞા આપી અને પછી પરાક્રમી રામ સુવર્ણની મૂઠવાળું ખડગ અને ધનુષ્ય બાણ ધારણ કરીને બેઉ ખભા પર ભાથા લટકાવ્યા અને સુવર્ણ મૃગની પાછળ નીકળી પડ્યા. આશ્રમમાંથી રામને બહાર નીકળતા જોઈને સુવર્ણ મૃગ વૃક્ષોની ઘટામાં છુપાઈ ગયો. થોડીવારે તે પાછો દેખાયો, તેથી રામ તેની તરફ ઝડપથી ચાલ્યા. આથી મૃગે છલાંગ મારીને દોડવાનું શરૂ કર્યું. આમ રામને લલચાવતો સુવર્ણ મૃગ થોડીવાર માટે અદૃશ્ય થાય, થોડીવાર દેખાય એવું નાટક કરવા લાગ્યો. રામે તેને તરત જ બાણ માર્યું નહીં. પછી ભ્રમિત થવાથી એક વૃક્ષની નીચે ઊભા રહ્યા. તેમને ઊભેલા જોઈને સુવર્ણ મૃગ પણ મૃગોના ટોળામાં જઈને ઊભો રહી ગયો. રામે તેને પકડી લેવા દોટ મૂકી, પણ સુવર્ણ મૃગ વૃક્ષોની ઘટામાં છુપાઈ ગયો. હવે રામે તેને હણવાનો વિચાર કર્યો અને એક સળગતું બાણ ધનુષ્ય પર ચઢાવ્યું. જેવું તે બાણ મૃગ તરફ છોડ્યું કે તરત જ એ સુવર્ણ મૃગના હૃદયને ભેદીને આરપાર નીકળી ગયું અને બાણના વેગથી એ મૃગ ઉછળીને દૂર ફેંકાયો અને મરતી વખતે તેણે મૃગ શરીરનો ત્યાગ કરી દીધો. ત્યાં જ તેને રાવણે આપેલી સૂચના યાદ આવી. તેણે રામના જેવો જ અવાજ કાઢીને મોટો આર્તનાદ કર્યો કે હે સીતે, હે લક્ષ્મણ, મારી વહારે આવજો. પછી તેણે વિચાર્યું કે હવે સીતા લક્ષ્મણને રામની મદદે જરૂર મોકલશે અને રાવણ સુખેથી સીતાને ઉપાડી જશે. રામ તે રાક્ષસ પાસે આવી ગયા અને તેમણે લક્ષ્મણે કરેલી વાતની ખાતરી થઈ. તેમણે મનોમન કહ્યું કે લક્ષ્મણે જણાવેલ મારીચ રાક્ષસ જ સુવર્ણ મૃગ બનીને આવ્યો છે અને મેં પણ કહ્યું હતું કે તે રાક્ષસ હશે તો હું જરૂર તેને મારીશ અને તેમ જ થયું. આ દુષ્ટ તો હવે મરણ પામ્યો છે, પણ એણે જે પોકાર કર્યો એનાથી સીતા અને લક્ષ્મણે શું કર્યું હશે? શું ગભરાઈને સીતાએ લક્ષ્મણને મારી પાછળ મોકલ્યો તો નહીં હોય ને? આ વિચારે તેમનું શરીર રોમાંચ અનુભવવા લાગ્યું. મરતી વખતે રાક્ષસે બૂમ પાડી તેના પડઘાની અસર આશ્રમમાં કેવી કેવી થઈ હશે તે વિચારે રામનું મન ખેદ અને ચિંતા અનુભવવા માંડ્યું. હવે તેમણે વધુ સમય ન બગાડતા આશ્રમ તરફ ડગ ભર્યા.